એક કાળા રંગનો પુરુષ હાથમાં લાકડી લઈ આ ગાયને બળદને મારતો હતો. આ દ્રશ્ય જોયું અને પરીક્ષિત રાજાને થયું કે અરે, આવ્યા તરત એની બાજુમાં કે તું મારા રાજ્યમાં રહીને ગાયને મારો છે, તું કોણ છો? ત્યારે પેલા વ્યક્તિએ ઓળખાણ આપી કે હે પરીક્ષિત રાજા, હું Kalyug છું. તો કે Kalyug છો એમ? તો કે હા. દરેક યુગનો વારો આવે, અત્યારે મારો વારો છે. સતયુગ ગયો, ત્રેતાયુગ ગયો, દ્વાપર યુગ ગયો અને Kalyug કહે કે હવે મારો વારો છે. બાણ ચડાવ્યું કે મારી નાખું તને, હું મારા રાજ્યની બારોબાર તને મોકલી દઉં. તો કે અરે પરીક્ષિત રાજા, તમારું રાજ્ય એટલું બધું મોટું છે કે આમાં મારે જાવું કઈ બાજુ? જ્યાં સૂર્યનારાયણનો પ્રકાશ પડે ત્યાં સુધી તમારું રાજ્ય છે અને હવે તો મારો વારો છે, તમે મને રાજ્યની બહાર તો નહીં કાઢી શકો. પરીક્ષિત રાજાએ કહ્યું કે એ પણ વાત સાચી છે. કહ્યું કે તો એક કામ કર, તને અમુક જગ્યા રહેવા માટે આપું છું બસ. તો કે હા, ઈ કબૂલ છે. પરીક્ષિત રાજાએ ચાર જગ્યા બતાવી કલયુગને રહેવા. બરોબર સાંભળજો, આ ચાર જગ્યામાં આજે પણ Kalyug રહે છે. ઘૃતઃ પાનમ સ્ત્રિયઃ સૂનામ યત્ર ધર્મશ્ચતુર્વિધ
અભ્યર્થિસ્તસ્તદા તસ્મે સ્થાનાની કલયે દદો.
કલયો. પેલી પેલી જગ્યા Kalyug, તારે જ્યાં જુગાર રમતો હોય ને ત્યાં રહેવું. બીજી જગ્યા મદિરા જ્યાં પીવાતી હોય ત્યાં તારે રહેવું. ત્રીજી જગ્યા જ્યાં ગણિકાઓ નિવાસ કરતી હોય ત્યાં તારે રહેવું. ચોથી જગ્યા જ્યાં હિંસા થતી હોય, બુદ્ધિપૂર્વક જીવોની હિંસા થતી હોય ત્યાં તારે જઈને નિવાસ કરવો. આ ચોથી જગ્યા. Kalyug કે આ તો ચારે ચાર જગ્યા બહુ ગંદકી વાળી છે. પરીક્ષિત રાજા કંઈક આમ ચોખ્ખી જગ્યા આપો કે જ્યાં રહેવાની બેસવાની મજા આવે. અને જગ્યા હોય તો જ મજા આવે ને. આપણે કથા સાંભળવા આવ્યા હોય અને જગ્યા ન હોય તો મજા ના આવે સાંભળવા.
એટલે બરોબર અમને જગ્યા આપો, ઈ કે ચોખ્ખી જગ્યા આપો. તો કે હા, પાંચમી જગ્યા તો કે જ્યાં અનીતિથી સુવર્ણ એકઠું થયું હોય, ધન એકઠું થયું હોય, આ પાંચમી જગ્યા. પરીક્ષિત રાજા કે આ બરોબર, આ પાંચમી જગ્યા બરોબર છે. આ પાંચમી જગ્યા. અને આપણે જાહેરાત આવતી હોય ને કે એકની સાથે એક ફ્રી, એમાં રસ બહુ હોય બધા, એમાં બહેનોને ખાસ રસ હોય, એકની સાથે એક ફ્રી હોય ત્યાં તો એ પેલા જાય. જામાતુ જઠરમ જાયા જાત વેદ જલાશય પુર્યતા નૈવ પુર્યંતી જકાર પંચ દુર્લભમ. સુભાષિતકારે લખ્યું કે પાંચ જગતના જકાર એવા છે ને કે તમે એને પૂરવા ઈચ્છો ને તો એ પૂરાતા જ નથી. તો કે પેલા વેલો જકાર કયો? તો કે જામા તું, એટલે કે જમાઈ. આપણે ત્યાં દીકરી આવી હોય ને એને આપણે જેટલું દઈએ ને એટલું ઓછું, આપણે બની શકે એટલું દેવું. આ જામા તું. બીજું તો કે જઠર, એટલે કે આપણું પેટ. આપણે સાડા બાર વાગે જઈમાં હોય ને તો આઠ વાગે ને એટલે એમ થાય કે હાલો ને જમી લઈએ. આનો અંત જ નથી. કોક દી નિરાતે ગણતરી કરજો કે આપણી ઉંમર મુજબ આપણે કેટલી ખાંડ ખાઈ ગયા, કેટલો ગોળ ખાઈ ગયા, કેટલા ઘઉં ખાઈ ગયા, કઈ નક્કી જ નથી. જામા તું જઠરમ જાયા, આ જઠર બીજું. ત્રીજું જાયા એટલે ઘરવાળી. સ્ત્રીને તમે ગમે તેટલી બહાર લઈ જાઓ, એની પાસે બધુંય હોય, પણ જેવું જોવે ને તો એના પતિદેવને કે આ લઈ લઉં તો, તો કે તારી પાસે છે, તો કે આ નતું. એટલે ત્રીજી ઘરવાળી. ચોથી જામાતુ જઠરમ જાયા જાત વેદ. અગ્નિનું નામ છે જાતવેદ. અગ્નિમાં તમે ગમે તેટલું હોય મેં રાખો પણ એ બધું સ્વાહા થઈ જાય, એનો અંત નથી. કહેવાનો મતલબ એ જામાતુ જઠરમ જાયા જાતવેદ જળાશય, જલાશય એટલે કે ડેમ. ગમે તેટલા ભૈરા હોય, ફૂલ વરસાદ આવ્યો હોય, પણ ઉનાળો આવે ને એટલે વરી પાછા ખાલી તરિયા દેખાવા જ માંડે. આનો અંત નથી. કહેવાનો મતલબ એ કે જામાતુ જઠરમ જાયા જાતવેદ જલાશય પુર્યતા નૈવ પુર્યંતી જકાર પંચ દુર્લભમ. આ પાંચ જકાર જગતના દુર્લભ છે.
એટલે એકની સાથે એક ફ્રી, જેવું આપણે વાંચીએ એટલે તરત ઉપડી. હવે આમાં એવું જ બન્યું. આ કલયુગને પાંચ સ્થાન રહેવાના આપ્યા ને પરીક્ષિત રાજાએ, એમાં પરીક્ષિત રાજાને ખુદને ખબર ન પડી, એકની સાથે એક ફ્રી અપાઈ ગયું. જુગાર આપ્યું રહેવાનું સ્થાન, તો એમાં અસત્ય ફ્રી મળ્યું. મદિરામાં આપ્યું સ્થાન રહેવાનું, તો એની સાથે અભિમાન મદ ફ્રી મળ્યો. ગણિકાઓની સાથે રહેવા આપ્યું સ્થાન, તો એની સાથે કામ ફ્રી મળ્યો. અને હિંસાની જગ્યા રહેવા માટે આપી, તો એમાં ક્રોધ અને વેર ફ્રી મળ્યા. એકની સાથે એક ફ્રી આપી દીધા. પરીક્ષિત રાજાએ કહ્યું કે આ સ્થાન સિવાય જો Kalyug તને હું જોઈશ ને તો મારી નાખીશ. તો કે આ સિવાય તમે ક્યાંય નહીં જોવો, બસ મને આ પાંચમાં જ હું રહીશ. અને આજે પણ આ પાંચ જગ્યાએ જ Kalyug નિવાસ કરે છે, બાકી Kalyug નથી નિવાસ કરી શકતો. આજે પણ આ પાંચમાં જ રહે છે.